આ છે મનપાની મહિલાઓને ભેટ. Saurashtraનું આ એકમાત્ર મહિલા હોકર ઝોન છે જે આપણા રાજકોટમાં ક્રિસ્ટલ મોલની સામે આવેલું છે, જે હાલ મરણ પથારીએ પડ્યું છે. હવે આ શા માટે બંધ રહ્યું છે એ તો હાલ પ્રશ્ન જ છે, પણ આમાં કહેવામાં આવી રહ્યું છે કે આ બંધ અવસ્થામાં હોવા છતાં પણ મહિલાઓ પાસેથી પાંચસો રૂપિયા વસૂલવામાં આવે છે અને જો એક દિવસ પણ મહિલાઓ લેટ થઈ જાય છે આ પાંચસો રૂપિયા ભરવામાં, તો એમના પાસેથી પર ડે સો રૂપિયાની પેનલ્ટી લગાડવામાં પણ આવે છે. એક તરફ આપણા વડાપ્રધાન લખપતિ દીદીની યોજનાઓ બહાર પાડી રહ્યા છે અને બીજી તરફ આપણા રાજકોટમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે કોઈ પણ જાતનો સાથ સહકાર આ મહિલા હોકર ઝોનમાં આપણે જોઈ શકીએ છીએ કે આપવામાં નથી આવી રહ્યો, કારણ કે આનું કામ બે વર્ષ ચાલ્યું, બે મહિના આ ચાલુ રહ્યું અને બાવીસ મહિના આ બંધ હાલતમાં પડ્યું છે. હવે આમાં વસ્તુ એ હતી કે મહિલાઓને અહીંયા ઘણી જે બેઝિક વસ્તુઓની સુવિધાઓની જે નીડ્સ હોય તે અહીંયા નહોતી મળી રહી, જેમ કે અહીંયા વોશરૂમની સુવિધાઓ ન હતી, જેના કારણે મહિલાઓને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો કે અઢાર જેટલા થડાઓ જે છે તે મહિલાઓને સોંપવામાં આવે છે અને મહિલાઓ અહીં પોતાના અલગ અલગ બિઝનેસ, સ્મોલ બિઝનેસ લઈને, સ્ટાર્ટઅપ્સ લઈને અહીંયા પોતાના અલગ અલગ સ્ટોલ્સ ઊભા કરી અને વેચાણ કરી રહ્યા છે. ત્યારે આ જે છે મહિલાઓ તેની ફી ભરે છે, પાંચસો રૂપિયા ભરે છે, તે છતાં પણ આનું કોઈ જ કામગીરી આગળ વધી નથી રહી. અને જ્યારે વોર્ડ નંબર દસના કોર્પોરેટરો સાથે વાત કરવામાં આવી ત્યારે ગોળ ગોળ જવાબ દેવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે એન્જિનિયર સાથે વાત કરવી પડશે, તેમને પૂછવું પડશે, ટાઈમ આપવો પડશે વગેરે વગેરે. તો પ્રશ્ન એ જ છે કે જ્યારે મહિલાઓ પાસેથી આમનું આ જે જગ્યાનું ભાડું જે છે તે વસૂલ કરવામાં આવી રહ્યું છે, તો શા માટે આ બંધ હાલતમાં, એકદમ બિસ્માર હાલતમાં અહીં પડી રહ્યું છે? અહીંયા જે તમે મારી પાછળ શૌચાલય જોઈ શકો છો તે મહિલાઓ દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવ્યું હતું કે અહીંયા સામાન્ય સુવિધાઓનો પણ અભાવ છે, જેના કારણે એક શૌચાલય અમારા માટે ઊભું કરવામાં આવે. જે બાદ ભારે રિક્વેસ્ટ કર્યા બાદ આ શૌચાલય ઊભું કરવામાં આવ્યું છે. પણ ખાલી તમે જોઈ શકો છો કે ખોખું જ કહી શકાય કે એવી હાલતમાં જ આ શૌચાલય ઊભું કરવામાં આવ્યું છે. અને જે આ નાના શૌચાલયને માત્ર વધીને ચારથી પાંચ દિવસ લાગે બનાવતા, એને આ શૌચાલય બનાવવામાં બે મહિના વયા ગયા છતાં પણ હજી શૌચાલય પૂરું તો બન્યું જ નથી. ખાલી ખોખું જ કહી શકાય કે એ જ હાલતમાં આ શૌચાલય જે છે તે અહીંયા મોજૂદ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ચાર ચાર હજાર રૂપિયા દઈને પણ મહિલાઓએ તેમના માટે એક સેફ્ટી બોક્સ જેવું અહીંયા પોતાની જાતમેળે ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે, જેમાં તે પોતાનો સામાન અહીં સ્ટોર કરી શકે, કારણ કે તેમને વારે વારે સામાનની લેતી દેતી ન કરવી પડે અને એ માટે જ તેમને આ પોતાની જાતે ચાર હજાર રૂપિયા દઈને આ સ્ટોર બોક્સ જેવું જે છે તે અહીંયા ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. છતાં પણ અહીં મહિલા હોકર ઝોનમાં કોઈ પણ જાતની સુવિધા નથી. હવે આમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અધિકારીઓ અને પદાધિકારીઓ વચ્ચેનું જે સંકલન છે એ નબળું પડી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આમાં મહિલાઓ વચ્ચે પીસાઈ રહી છે.